આ મિતુને જવાનું છે વડોદરા.
હા, રજા આવ્યા, રજા પૂરી થઈ ગઈ છે ને પાંચ દિવસ નથી, પણ કાલે બુકે નતો મળ્યો તો છ દિવસ પૂરા થઈ ગયા બરાબર.
તમે
આજ જાય છે, મેં તો કેહર કરીને હવે ભણવા નિશાળે. આજ બધી રજા પૂરી થઈ ગઈ એની. હવે આવશે પાછો ઉતારણીમાં. કાંઈ તો હા, એમ ઉતારમાં આવશે, પછી ઉતારણીમાં ધબધબાટી બોલાવશે. અને આજ તો છ દિવસ મેં તને પૂરા થઈ ગયા ઉત્તરાયણના, તો હવે વિયો જાય છે ભણવા પાછો વડોદરા.
તમારે કેવું છે? તો એવું છે, આમાં મારે જવાનું નથી, મારે જવાનું નથી વડોદરા, એટલે મારા પપ્પા જાહે. આ તમે કંઈક બોલો.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો અત્યારે રાતના વાગી ગયા છે આઠ. જો લાઇટ આવી ગઈ છે, પણ રાતના આઠ વાગી ગયા છે અને મિતુબેન રજા પૂરી થઈ ગઈ છે, તો અત્યારે જવું છે આપણે વડોદરા. જો કે ઉત્તરાયણ કરવા આવેલો તો મજા મસ્તી કરી છે. પાંચ દિવસની રજા હતી તો પાંચ દિવસ પૂરા થઈ ગયા છે. હવે આપણે વડોદરા અત્યારે નીકળવું છે. આપણી બસ છે અત્યારની, તો અત્યારે મહુવા જઈશું. મહુવાથી બસમાં આપણે બેસીશું અને સવારમાં વડોદરા મિતુને સ્કૂલે મૂકીને પછી ફરીવાર પાછા પછી ફરીથી ઘરે આવી જઈશું. અંધારાના અમારે બેને રખડે છે, જો અહીંયા જુઓ અંધારાના.
ના તમારે
મિતુભાઈ તાતા કહી ગયો, મિતુભાઈ તાતા
મને નહીં, આ મને કરે,
તાતા કહી ગયો. જો તાતા કહે છે, કહી દે હવે તાતા કહી દે.
મને નહીં, આ આમ રોંગ નંબર. આ જો ઓકે.
ના મિતુભાઈ તાતા કહી ગયો, પાસે તાતા કહી દે. મિતુભાઈ તાતા કહી દે. બેન તાતા તાતા કહી ગયો.
એ દાદા કહેજો. અરે ઓકે.
એ બેન તાતા, મિતુભાઈ તાતા કહી દે હવે. એ બેન તાતા કહી દે, તાતા. હા તાતા. તો આપણને બસ મળી ગઈ છે ભાઈ ને હવે નીકળી ધીમે ધીમે બરોડા. કા મિતુભાઈ? હા, તે એવી રીતનું છે બધું. જો ભાઈ મિતુભાઈ બે ગયા છે ટાઈટના અને બસે હાલવા મળી છે આપણી બસ. તો ધીમે ધીમે નીકળી કા મિતુભાઈ? એવું બધું છે. તો ભાઈ નીકળી ધીમે ધીમે. પોગી ગયા છે મિતુભાઈની સ્કૂલે આપણે અને સાડા છ થઈ ગયા છે. હજી તો થોડું થોડું અંધારું છે, જુઓ ત્યાં પોગી ગયા કા બે. તો એવું બધું છે. માલ સામાન જો બધો પડ્યો છે, મિતુભાઈ થોડોક લીધો છે. તો બધો એનો પહેલાં સામાન મુકાઈ આવીએ આપણે, પછી નીકળીએ. સાડા છ થઈ ગયા છે. ગ્રાઉન્ડમાં જો છોકરા જાગી ગયા છે બધાને, બધા નોખા નોખા આંટા મારે છે. નાવા ધોવાનું અત્યારમાં હોય ને મિતુ, તો એવું બધું કરે છે. તો હાલો માથે હું છે ને એમનો સામાન મુકાઈ આવું. મિતુ એમના ક્લાસમાં આવી ગયો છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. અને અત્યારે સાડા સાત જેવું થઈ ગયું છે અને બસનો પણ ટાઈમ થઈ જાય આગળ, એટલે ધીમે ધીમે નીકળીએ. મિતુ જો એની સ્કૂલે આ અહીંયા માથે ભણે છે, અહીંયા આવી ગયો છે એમના રૂમ, એમના ક્લાસમાં. તો હું ધીમે ધીમે નીકળું. તો ભાઈ આવતા રહ્યા છીએ ઘરે વડોદરાથી અને મિતુભાઈને મૂકી અને વડોદરાથી આવીએ ને એટલે ભાઈ થાકી પહેલાં જઈએ, કારણ કે ભાઈ ટ્રાવેલિંગ બહુ જબરું થાય કે નહીં, એટલે બહુ મોટું ટ્રાવેલિંગ થાય એટલે થોડોક થાકી જઈએ. એનું કારણ છે કે ભાઈ રાતનું એક દિવસ જવા, એક દિવસ આવવાનો, એક દિવસ જવાનો, એટલે બેઠવાનું હોય બધું બસમાં ને એટલે થાકી જઈએ. તો એવું બધું હતું. વહેલા વહેલા છ વાગે પોગી ગયા હતા. છ વાગ્યા પોગીને મિતુને બધો સામાન ગોઠવાવીને મેકાવીને અને પછી હું નીચે ઉતરીને અને પછી નીકળી ગયો હતો. તો એવું બધું હતું દોસ્તો. અને મિતુ પાછો આવવાનો છે હોળી ધૂળેટીની રજામાં. તો હોળી ધૂળેટીની રજામાં પાછો થોડાક ટાઈમ એમને વેકેશન પડશે, રજા આઠ દસ દિવસનું, ત્યારે આપણે પાછા રીલ્સ અને વિડીયો એમના અને વ્લોગ એ બધું બનાવશું. તો એવું બધું કરશું. તો મિતુ અહીં ચાર પાંચ દી રોકાય એટલે જ્યારે સ્કૂલે હોય ને ત્યાં સુધી વાંધો ન આવે, એમને વાંધો ન આવે ને અમને વાંધો નથી આવતો. પણ જ્યારે પાંચ દિવસ રજામાં આવે ને ત્યારે બે દિવસ અમને પણ નથી ગમતું ને એમને નથી ગમતું. એટલે મૂળ રોકાય પાંચ દિવસ રોકાય ને તો એમ થાય કે મિતુભાઈ રહી જાય ને તો સારું એમ થાય. પણ હવે શું છે કે ભણાવવું તો પડશે જ એને, ભણાવવા વગર તો કંઈ છૂટકો નથી. તો એવું બધું છે. મિતુને એમ થાય કે ભાઈ પાંચ દિવસ અહીં રહી જાય ને એટલે શું કે અહીંયા રમવાનું હોય, મોબાઈલ જોવાનો હોય, સાયકલ કરવાની હોય, અને સ્કૂલે એવું બધું મળે નહીં કે મોબાઈલ જોવાનું ન મળે, નો સાયકલ કરવાની, ત્યાં સારું છે અહીંયા શું કહેવાય આપણે બહારથી નાસ્તા લાવીએ એવા નાસ્તા ન હોય અહીંયા, એટલે એવું બધું થોડુંક લાગે છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે આવશે એટલે આપણે પાછા ભાઈને વ્લોગમાં એમના રીલ્સ બધું પાછું આવી જશે, હોળી ધૂળેટીમાં આવી જશે. તો આ બધો ભાઈ મિલુભાઈ તો છે ને બેઠા બેઠા શેરડી ખાવા મળ્યા છે. લે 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 લે, તો તું તાતા કરે,
એમ કે એમ કે ટાટા કહી દે, ટાટા કહી દે.
તાતા. મિતુભાઈ તાતા કહી દીધા છે. જો આમ મિતુભાઈ કહેતો હતો તાતા એમ બેન શું કરે, શું કરતી છે?
મીતુભાઈ જો તે ટાટા કીધા પછી વિયો જાય, પછી તો કેટલી રોય ગાડી બેજો
હા ભાઈ, મિતુભાઈ વૈયા ગયા પછી આ છે ને બેન રોતા થાય એકલા એકલા રોતી હતી એવું
બહુ રોય. હમ પેલા ટાટા કર્યા પછી.
અરે એકલા એકલા કોણ હતું?
તો
સાના સાના થોડા આખું ગામ ગયું છે.
હા હા, એને આવું તો હારે.
એવું રોતી હતી.
હા
હમ તો એવું છે. તો જો મિતુન મૂકીને વી આવ્યા છો.
હા, મિતુન મૂકીને વી આવ્યા છે.
હમ
મિતુને રજા પૂરી થઈ ગઈ છે, જવું પડે, વિયો ગયો છે.
હા હા
હા, એને એને ગોઠતો હોય ને અમને મિતુ વિયો જાય પછી ન ગોઠે, પણ શું કરીએ, ભણાવો તો પડે જ તે.
હમ હા,
હા, બે દિવસ કાઢવા બહુ અમને આકરા થાય, પણ હવે ભણાવ વગર છૂટકો જ ને.
એ વયો જાય ને પછી પાંચ દી થાય ને પછી એમ થાય કે હવે બહુ પછી ગમી જાય, પણ પાંચ દી તો ન જ મેળ આવે.
પાંચ દી બહુ કઠણ થાય.
એવું છે, એવું છે. તો આવજો બેન, મસ્તી ના શેવડું ખાવા મળ્યા એ એમ કીરમાં સર્વિસ નહીં.
સર્વિસ સારું છે ઘડી ખબર તમે.
મિતુની ફેવરિટ મીંદડી બતાવી દે મને. આ કે આવડી, આ આ કે ઓલી આવડી?
આ આ આ આવ્યા એ તો આજકાલ આવેલી છે.
એવું છે. આ તો બટકું છે, જો બેસી ગયો.
ઈ ચૂ ચૂ ચૂ.
કઈ ફેવરિટ છે કહી દે વધારે.
આવ્યા આ મારો દીકરો જો આવડો આ આમ આમ આ મારો દીકરો આવ્યો.
કેમ તેડે, કેમ તેડે? આમ તેડે. મારે મિતુભાઈ હોય ને તો આમ તેડે.
હમ જો હમ
લે આવો એક વિડીયો છે એણે બનાવેલો ઇન્સ્ટાગ્રામ મેં આવી રીતનો.
જો.
તો બશેકનું મોઢું જો કેવું છે.
મસ્તીનું.
મારો દીકરો ઉઈ જાવ આપણે, ઉઈ જાવ.
એવું છે બધું જો રમવા મળ્યા છે બીલા. તો આવી રીતનું હતું દોસ્તોના વિડીયોમાં પણ આપણે હેન્ડ કરવો છે. અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો છે. મળી છે આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. હા મિતુભાઈ તાતા કહી ગયો, પાછી તાતા કહી દે મિતુભાઈ, તાતા કહી દે બેન, તાતા તાતા કહી ગયો.
બેન, તાતા કહી દો. હેલો.